હાલો મિત્રો, desilifemadhavfarm આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર નથુ ગોજિયા. મિત્રો, આમ તો આપણે ઘણો ટાઈમથી આ વિડીયો મૂકી નથી શક્યા આપણી યુટ્યુબ ચેનલમાં, કારણ કે ખેતી કામમાં વ્યસ્ત હોય. ઉનાળાના સમયમાં ખેતી કાંઈ હોય નહીં, ખેતી કામમાં વ્યસ્ત હોય ને તો અડધી કલાક કલાકનો ટાઈમ મળી જાય તો આપણે વિડીયો બનાવી, વિડીયો ઉતારી અને મૂકી શકીએ અને કોઈ એવી માહિતી હોય તો શેર કરી શકીએ. તો હવે અત્યારે ઉનાળાના સમયમાં આપણે જેસીબી છે એટલે જેસીબી હાંકવા હોય જઈએ સવારના 6થી સાંજના કેટલા વાગ્યા એ કંઈ નક્કી ના હોય, 9, 10, 11, 12, 1 એવી રીતે હાલતું હોય. સવારના 6 વાગ્યાથી ધંધો ચડી જવાનું. 3 ટ્રેક્ટર અને એક જેસીબી, એટલે કંઈ નક્કી ના હોય. કોઈક દિવસ વહેલા મોડું થાય અને ટાઈમ ના મળે, કારણ કે સવારમાંથી ઉઠી અને થોડું ઘણું બીજું કામ હોય, ત્યાર પછી આમાં ચડીએ. અને અહીંયા જો આપણે દેશી ખાતર જ ભરીએ છીએ તો થોડોક પવન આવે છે, એ તમને કહું કઈ રીતે ભરીએ છીએ, હું વાવેતર કરવાનું છે અને કેટલાની જારીના સાહ નહીં કઈ બધું કહું. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો, કારણ કે આપણે ઘણો ટાઈમથી વિડીયો નથી મૂક્યો એટલે ઘણાને એમ થતું હોય કે ચેનલ બંધ કરી દીધી, પણ એવું નથી. આપણે ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબ બેયમાં ઉનાળાના સમયમાં થોડોક ટાઈમ ઓછો મળે એટલે વિડીયો ઓછા શેર કરી શકીએ અને કાંઈ ઉનાળામાં ખેતીની માહિતી ના હોય એટલે આપણે શેર નથી કરી શકતા કરતા, કારણ કે વ્લોગની ચેનલ હોય એમાં ડેઈલી વિડીયો નાખવાના હોય. આપણે ખેતીની ઇન્ફોર્મેશન વધારે હોય, ખેતીમાં શું કરીએ છીએ એ અથવા કઈ દવા છાંટીએ, કઈ રીતે ખેડ કરીએ એ બધું હોય. તો મિત્રો, અત્યારે જો આ દેશી ખાતરનો આપણે એને ભરીએ છીએ, મારી પાછળ દેખાય ને એ લગભગ અંદાજિત 40-45 ટોલીનો ઢગલો છે અને આપણે 20ની જારીના સાહ નાખીએ છીએ. 128 નંબર મગફળી વાવવાની છે અને ગયા વર્ષે પણ આપણે 128 નંબર મગફળી હતી, 28 મણ જેવો ઉતારો આપ્યો હતો. આપણે રાસાયણિક ખાતરનો કોઈ ઉપયોગ કરતા નથી, પ્યોર જો આ દેશી ખાતર ઉપર છે. આમાં 60% છાણ છે દેશી ખાતર અને 40%, 35-40% જેવી માટી નાખી બળ, એટલે થોડુંક ખાતર મોકરું પડે, નકર ઢેફા વધારે રહીએ, એટલે એ છે. અને ગયા વર્ષે આપણે બધી 128 નંબર માંડવી હતી. આ વર્ષે આપણે 6 વીઘાની ગિરનાર 4 વાવવાની છે અને 15થી 17 વીઘા જેવું, 16 વીઘા જેવું એમાં 128 નંબર વાવવાની છે. અને આ ખાતર છે વીઘે અત્યારે 3 ટોલી જેવું આપણે વીઘામાં નાખીએ છીએ એ ખાતર, કારણ કે આપણે 22 વીઘામાં ખાતર ભરવાનું છે તો આપણે 70 ટોલી હોય એટલે થઈ રહીએ. પણ વધારે થોડું ઘણું હોય તો વધારે નાખી, પણ અંદાજિત 22 વીઘામાં આપણે અટાણે 90 ટોલીની એવરેજ આવી છે, 100 ટોલીની. અને આપણી પાસે 100 ટોલી જેવું ખાતર છે, હજી અહીંયા છે અને હજી થોડુંક બીજું પડ્યું છે, એ વળી બીજી જગ્યાએ છે. એટલે આમાં આપણે પલાળતા નથી, દર વર્ષે બધા ખાતર પલાળતા હોય, પણ આપણે કોઈ વર્ષે પલાળતા નથી. પહેલાં છાણ નાખી, માથે માટી નાખી અને ઊંડી ખેડ કરી નાખવાની, પંચિયા, રોટાવેટર કે સાં ગમે એ કે સવડા, એટલે એ ખાતર કમ્પ્લીટ થઈ જાય, ઢેફું ના રહીએ. અને ધૂળ ના નાખો તો ઢેફું વધારે રહીએ અને ધૂળનો જળવાનો અત્યારે પ્રોબ્લેમ એ વધારે છે. તો અત્યારે જે આ જેસીબી હાંકીએ છે, ખાતર ભરીએ છીએ, ત્રણ ટ્રેક્ટર છે, થોડીક લીડ છે, એટલે આપણે આરામ મળી ગયો છે. તો આપણે એમ થયું કે હાલો એક વીડિયો બનાવી નાખીએ, ઘણો ટાઈમ થયા વીડિયો બનાવ્યો નથી અને થોડોક પવનનો ડિસ્ટર્બ થાય. અને આપણે ત્રણ ટ્રેક્ટર હાલે છે અને બધા ઘરના જ છે. અને જો આ એક નાકું તૂટી ગયું છે ટોલીનું, એટલે આવા કાંડ અમે કરતા હોય 7-8 દી, 5-6 દી એકાદો કાંડ આવો અમે કરી નાખીએ. કરવો તો ના હોય પણ થઈ જાય, શું કરવું. અને આપણી પાસે માકડો છે અને દેશી ભાષામાં માકડો કહી શકાય, કારણ કે 3D 2005ના નીચેના મોડેલ હોય એને માકડામાં આવરી લેવામાં આવે છે. તો હજી આગળ ખાતર ભરવાનું છે, ત્યાર પછી એમાં હમા રાખવાનો છે, રાપ હાંકવાની છે, ટાઈમ મળશે અને મજૂર મળશે તો પાણા વીણવાના છે. કામ હજી બહુ ઝાઝા છે અને આપણી પાસે સમય છે ઓછો, કારણ કે માવઠાના હિસાબે લગભગ 10 દી કામ બ્રેક થયું છે, એનો પ્રભાવ આપણે અત્યારે નડશે. એટલે થોડુંક કામમાં વેઇટિંગમાં વધારે છે, કારણ કે બહારના ઓર્ડર જેસીબી હાંકવા જઈએ એટલે એ અવડા છે. આપણું ખેતીકામ બધું પડ્યું છે, કારણ કે દેશી ખાતર ભરે ત્યાર પછીથી બધું કામ ચાલુ થાય, એટલે એ કામ હજી આપણું બાકી છે. પણ હાયલું રહીએ, વરસાદ થાય એટલે થઈ ગયું થઈ ગયું, ના થયું એ કામ રહી ગયું, નવા કામે ચડી જાય. અને વરસાદે હવે હવામાન ખાતાવાળા એમ કે વહેલું ચોમાસું થાય, વહેલું થાય કે ના થાય, તો આપણે પાંચમા મહિનાની 15થી 20 તારીખની અંદર ખેતી કમ્પ્લીટ કરી લેવી જોઈએ. જે શિયાળુ પાક ના, ઉનાળુ પાક ના વાવતા હોય એને, ઉનાળુ પાક વાવતા હોય એને તો ઉમે થોડું ઘણું મોડું થતું હોય. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને માહિતી સારી લાગી હોય તો શેર કરજો. અને હવે ધીરે ધીરે આપણે ચેનલમાં વિડીયા નાખતા જાઉં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.